sitaram, Jay Ramapir, જય ગુરુદેવ. માર્કંડ ઋષિ યુધિષ્ઠિરને નિજાર ધર્મનો બોધ આપે છે અને મહાધર્મ શું છે એ સમજાવે છે. આ મહાધર્મ ઘણો જૂનો ધર્મ છે. જેદી ચાંદો નહોતા, સૂરજ નહોતા, નહોતા પૃથ્વીને આકાશ, એ વખતનો આ જૂનો ધર્મ છે. આ ધર્મને ઘણા નામે ઓળખાય છે. વડો ધર્મ કહેવાય, આદિ ધર્મ કહેવાય, મહાધર્મ કહેવાય છે, નિજ ધર્મ પણ કહેવાય, નિજિયા ધર્મ પણ કહેવાય છે, જૂનો ધર્મ કહેવાય. અનેક નામોથી આ ધર્મ અત્યારે ઓળખાય છે. એવા રાજા યુધિષ્ઠિર હસ્તિનાપુરની રાજગાદી ઉપર બિરાજમાન હોય છે. મોટા મોટા રાજાઓ, મોટા મોટા ઋષિમુનિઓ તથા માર્કંડેય ઋષિઓ પણ આ સભામાં હોય છે. આ સભામાં નિજાર ધર્મની વાતો થતી હોય, મહાધર્મની વાતો કરતા હોય. આવો મહાધર્મનો મહિમા સાંભળી યુધિષ્ઠિર રાજા મનમાં વિચાર કરે છે, આ ધર્મ તો કલ્યાણકારી ધર્મ છે, આપણે આ ધર્મને જ ધારણ કરવો જોઈએ. પછી જ્યારે સભા વિસર્જન થાય છે એટલે યુધિષ્ઠિર રાજા માર્કંડ ઋષિને પોતાના શયનખંડમાં બોલાવી બે હાથ જોડી પગે લાગી પૂજન કરી આસન આપે છે. એટલે માર્કંડ ઋષિ આસન ઉપર બિરાજમાન થાય, પાંચે પાંડવો ત્યાં બેસે છે. એ વખતે ધર્મરાજ યુધિષ્ઠિર બે હાથ જોડીને માર્કંડ ઋષિને કહ્યું, હે ઋષિરાજ માર્કંડ ઋષિ, સર્વે ધર્મમાં મહાધર્મનો મહિમા અપાર છે એમ સર્વે સંતો, મહાત્માઓ તથા ધર્મશાસ્ત્રો પણ કહે છે. હું આજે આપને હાથ જોડીને વિનંતી કરું છું કે એ નિજ્યા ધર્મ દયા કરીને અમને આપો એવી અમારી ઈચ્છા છે ભગવાન. એટલે માર્કંડેય ઋષિ બોલ્યા, હે રાજા ધર્મ, સાંભળો, તમારે જો નિજ્ય ધર્મને વરવું હોય તો પહેલાં તમારા અંગના તમારા હાથે 9 ટુકડા કરી નાખો અને ધડ માથેથી માથું ઉતારી ધરતી પર ધરી દ્યો. એવા આકરા ખાંડાની ધારે મરજીવાના ખેલ જો ખેલો તો તમે નિજ્યા ધર્મને વરી શકો, અન્યથા નહીં. આવી વાત સાંભળીને ધર્મરાજા બોલ્યા, હે ઋષિ માર્કંડેય, આપની વાત સાંભળતા મારા મનમાં શંકા ઉપજે છે, માટે મનની મૂંઝવણ તમે મટાડો. તમે કીધું કે અંગના 9 ટુકડા કરી નાખો અને મસ્તકને ધડથી ઉતારીને ધરતી ઉપર ધરી દ્યો, તો પછી આ દેહનો તો નાશ થઈ જાય, પછી હું નિજ્યા ધર્મને કેમ કરીને વરું? હે મુનિવર, મને વિગતવાર સમજાવો. એટલે માર્કંડ ઋષિ બોલ્યા, હે ધર્મરાય, એની વાતું તો માતા કુંતાજી જાણે છે, એમાં મિથ્યા જરાય નથી. એ જૂનો ધર્મ નિજાર પંથ છે અને તે સંપૂર્ણપણે તો સતી દ્રૌપદી જ જાણે છે.
એ સતી દ્રૌપદી મહાધર્મની જ્યોત સમાન છે અને સાક્ષાત ભવાની જગદંબા જાગતી જ્યોત અને એ સતી નારી નારાયણ સ્વરૂપી છે. એટલે ઋષિ માર્કુંડના કહેવાથી રાજા સમજીને માતા કુંતાને મંદિરે પધાર્યા અને માતાજીને પરિક્રમા કરી હાથ જોડી પાયે લાગી ઊભા રહ્યા. એટલે માતા કુંતાએ પૂછ્યું, બેટા, તમારું આવવાનું કારણ મને કહો, તમે શા માટે, કયા કારણે આવ્યા છો? છતાંય ધર્મરાજા મુખેથી કાંઈ બોલ્યા વિના મૂંગા મૂંગા ઊભા જ રહ્યા. એટલે માતાજીએ કહ્યું, દીકરા, કાંઈ વાત તો કરો તો ખબર પડે, માટે તમારી મૂંઝવણ વાત કરો. એટલે રાજા ધર્મ બોલ્યા, હે માતાજી, માર્કંડ મુનિના કહેવાથી હું આવ્યો છું તમારી પાસે. નિજ્યા ધર્મ અમને આપો. જન્મ મરણનો ભય હર કોઈ જીવાત્માને રિયા કરે છે, માટે હે મોટો ભય મટે એવી વિદ્યા અમને આપો. એટલે માતા કુંતાજી બોલ્યા, હે પુત્ર ધર્મરાય, માર્કંડ ઋષિના વચનો સત્ય છે, એમાં જરાય મિથ્યા વાત નથી. એ જૂનો ધર્મ નિજ્યા પંથ જન્મ મરણનો ભય મટાડનારો છે, પણ તે સંપૂર્ણ તો એક સતી દ્રૌપદી જ જાણે છે કે જેનો યજ્ઞકુંડની જ્વાળા અગ્નિમાંથી અવતાર થયો છે. માટે તમે ત્યાં જાઓ, સતી તમને જવાબ આપશે. હવે ધર્મરાજા યુધિષ્ઠિર માતા કુંતાના વચનોને માન આપી રાજા ધર્મ ચોપેથી ચાલ્યા અને સતી દ્રૌપદીને મંદિરે પધાર્યા અને હાથ જોડીને મૂંગા મોઢે ઊભા રહ્યા. એટલે દેવી દ્રૌપદીએ કહ્યું, પધારો સ્વામીનાથ, તમારો અને અમારો તો ચાકર અને ઠાકરનો નાતો છે, તો આપ મને હાથ જોડીને નહીં, બારણામાં જ મૂંગા મોં એમ કેમ ઊભા રહી ગયા? એ તો કયો અવગુણ અમારો કયો છે, આપ બોલતા નથી, બોલો હે નાથ. સતી દ્રૌપદીએ જ્યારે એમ કહ્યું છતાંય ધર્મરાજા મૂંગા મોઢે ઉન્મૂન થઈને હાથ જોડીને ઊભા છે અને વિચાર કરે છે કે આ અલખની રચનાનો પાર આવે એમ નથી. આ સ્ત્રી અને પુરુષ એવું આ બધું શું હશે? હરિની માયામાં કાંઈ ખબર પડતી નથી. પછી વિચારધારાને અટકાવીને બોલ્યા, હે સતી રાણી દેવી દ્રૌપદી, સાંભળો. માતા કુંતા અને ઋષિ માર્કંડના વચને એમ અહીં તમારા મંદિરે હું આવ્યો છું, તો તમે અમને નિજ્યા ધર્મ આપો, એ માટે અમારું અહીં આવવાનું થયું છે. એટલે સતી દ્રૌપદી બોલ્યા, હે ધર્મરાજ, માર્કંડેય ઋષિએ કીધું કે તમારા શરીરના 9 ટુકડા કરો, તો એનો ગૂઢ સનાતન સત્વનો સાર એ છે કે અંગના 9 ટુકડા એટલે 9 પ્રકારની નવધા ભક્તિ કરો અને એ નવધા ભક્તિની સેવા જૂજવી. અને જે શીશને ઉતારવાની વાત કરી એનો અર્થ એ છે કે શ્રીફળ સદગુરુના શરણમાં ધરી નિજાર ધર્મની વરવાની વાત છે, કાંઈ માથું કાપવાની વાત નથી. હે ધર્મરાય, માટે તમે શીશને માટે શ્રીફળ ગુરુને ચરણે ધરો, ત્યારે તમે નિજ્યા ધર્મને વરો. અને ધણીપણું મેલી દ્યો, નહીં તો હંસલાને મોટી ખોટ છે. અહંકાર, અભિમાન, માન, મોટાઈ ત્યાગીને સર્વ વસ્તુ ઉપર ગુરુદેવનો જ અધિકાર રાખવો અને વિષય વાસનાનો ત્યાગ કરી નિર્વિકાર તથા જીતેન્દ્રિય થઈને સદગુરુને સેવો તો સદગુરુની કૃપાના આત્મજ્ઞાનના, તત્વજ્ઞાનના, નિજાર જ્ઞાનના, નિજાર ભક્તિ રસના પ્યાલા, પ્રેમ રસના પ્યાલા ત્યારે તમે પીશો, તે સિવાય નહીં. ધર્મરાજ આ પ્રમાણે સતી દ્રૌપદીએ ધર્મરાજને નિજાર ધર્મની સાચી સમજણ આપી અને રાજા યુધિષ્ઠિરને સનાતન ધર્મની દીક્ષા લેવાની ભાવના પ્રગટ થઈ અને મહાધર્મી મુનિ માર્કંડ ઋષિના મંદિરે જવાની ઈચ્છા થઈ. જગદંબા દેવી દ્રૌપદી સતીએ ધર્મરાયને માર્કંડ ઋષિએ કહેલી ગૂઢ વાત વિગતવાર સમજાવી અને ધર્મરાયે સનાતન ધર્મની દીક્ષા લેવાની પૂર્ણ ભાવના જાગૃત કરી. એટલે તે સતી દ્રૌપદીની હારે ચાલતા માર્કંડ ઋષિના મંદિરે પધાર્યા અને ઋષિના ચરણમાં મસ્તક નમાવીને પ્રણામ કર્યા અને ધર્મરાયે કહ્યું, ઋષિરાય, આપ મને મહાધર્મની દીક્ષા આપો, સદગુરુની શાન આપો અને આપ મારા ગુરુ થાવ. સતી દ્રૌપદીએ મને બધી વાત સમજાવી છે, માટે આપ જે કહો તે બધી ધર્મની નીતિ રીતિ હું પાળીશ. જો કે મારે દુર્વાસા ઋષિ જેવા ગુરુ છે, પણ મહાધર્મના આચાર્ય ગુરુ તમે થાવ. મારે આંગણે સૌરા મંડપ રોપી આપ ગાદીપતિ થઈ મને નિજાર ધર્મનો અધિકારી બનાવો. પ્રેમ રસના નિજાર ભક્તિ રસના પ્યાલા મને પીવરાવો. એટલે ઋષિ માર્કંડ બોલ્યા, હે ધર્મરાય, તમારી બધી વાત સાચી, પણ સૌરા મંડપમાં ગુરુ ગાદીએ તો ગુરુ દત્તાત્રેયને બેસાડો, બાકી તમારી ઈચ્છા પ્રમાણે તમને તિલક જ્ઞાન આપી નિજાર પ્રબોધ હું આપીશ, તત્વબોધ હું આપીશ, તમારો સદગુરુ હું બનીશ. કુળ ગુરુ દુર્વાસા છે, કુળ ગુરુ દુર્વાસા છે અને ગાદીપતિ ગુરુ દત્તાત્રેયને બનાવો. અને ઋષિ માર્કંડના કહેવા પ્રમાણે બધી તૈયારી થઈ. સૌરા મંડપ યજ્ઞની યોજના થઈ અને માર્કંડ ઋષિએ વિષ્ણુના વાહન દેવ ગરુડનું આહ્વાન કર્યું એટલે ગરુડજી હાજર થયા. એટલે માર્કંડ ઋષિએ ગરુડને નવનાથ સિદ્ધ 84 અને 88,000 ઋષિ તથા 33 કરોડ દેવતાઓને નવકુળ નાગને વાયક આમંત્રણ દેવા આજ્ઞા આપી. એટલે દેવ ગરુડજી તત્કાળ ઉપડ્યા અને સર્વ ઠેકાણે વાયક આમંત્રણ આપી દીધા અને સર્વ દેવી દેવતાઓ 88,000 ઋષિઓ, નવનાથ સિદ્ધ 84, નવકુળ નાગ વગેરે દેવ ઋષિમુનિઓનો ગત સમુદાય પાંડવોને આંગણે પધાર્યા અને પાઠ યજ્ઞની શરૂઆત થઈ.
પાઠમાં ગુરુ દત્તાત્રેયજી ગુરુ ગાદીએ બિરાજ્યા, હનુમાનજી કોટવાળ થયા અને અલખના દરબારમાં જ્યોત પાઠ જામ્યો. 33 કોટી દેવ અને 88,000 ઋષિઓ, નવનાથ નવકુળ નાગ, સિદ્ધ 84ની દેવતાએ ગતગંગાની હાજરીમાં માર્કંડ ઋષિએ ધર્મરાય સહિત પાંચેય પાંડવોને પ્રબોધ આપ્યો. મહાધર્મની શાન આપીને અધિકારી બનાવ્યા. માતા કુંતા અને સતી દ્રૌપદી તો મહાધર્મને વરેલા જ હતા, પણ યુધિષ્ઠિર રાય પણ સંપૂર્ણ રીતે વરેલા ન હતા. તેથી તેણે ગુરુ દુર્વાસા ઋષિને મહાધર્મનો પ્રબોધ આપવા કહ્યું. એટલે દુર્વાસા ઋષિએ માર્કંડ મુનિ પાસે મોકલા અને તેથી જ આજે સર્વે ઋષિ મુનિ દેવતાઓએ મળી સૌરા મંડપમાં યુધિષ્ઠિરના કાંકણ ભર્યા અને મહાધર્મનો અધિકાર આપ્યો. એ વખતે માર્કંડ ઋષિ બોલ્યા, હે ધર્મરાય, આ મહાધર્મનું જ્ઞાન એ તો અજર પ્યાલો છે, નિજાર પ્યાલો છે. એવા એ પ્યાલાના અમીરસને તમે જીરવો અને અમર ફળને પ્રાપ્ત કરો. તમે સાંભળો, આજે હું તમને સતની સનાતનની વાત કહું છું. સત્ય સનાતનની જ આ પૃથ્વી બાંધી છે અને સત્ય સનાતનના બાંધેલા શેષનાગ છે અને સત્ય સનાતનના બાંધેલા મારા હરિજનો છે અને સત્ય સનાતનના બાંધેલા મારા નુરીજન સંત સાધુઓ છે. એવા સતવાદીએ સતને ચલાવ્યા છે અને આજે અહીં આપને આંગણે યજ્ઞ પાઠમાં 88,000 ઋષિ આવ્યા છે. હે ધર્મરાય, ઇન્દ્ર અને ઇન્દ્રાણી તથા બ્રહ્મા અને બ્રહ્માણી એવા 33 કરોડ દેવ મળી અલખને સાચા મોતીડે વધાવ્યો છે અને રૂડો યજ્ઞ પાઠ રચાવ્યો છે. આજે સાક્ષાત જ્યોતિ સ્વરૂપ નિજારી નર નકળંગી બાવો પાઠે પધાર્યા છે અને તે જ રૂપમાં અલખ આપ પધાર્યા છે, જે જ્યોતના તેજ સ્વરૂપ દર્શાવે છે. હે ધર્મરાય, આ યજ્ઞ પાઠમાં આપોઆપ ગંગાજી પધાર્યા છે અને એની કોરી પાહોર વર્તાય છે. અને આ યજ્ઞ પાઠની પૂજામાં સતી દ્રૌપદી પોતે પધારીને હેતે પ્રીતે કોરી પ્રસાદ વેચે છે. એવો આ મહાધર્મ આદિ ધર્મ અનાદિનો છે અને દેવતાઓએ પ્રગટ કરેલો છે. આ ધર્મનું પૂજન વિધિ, કર્મ અને પ્રમાણ દેવલોકોમાં જ હતું, પણ મૃત્યુલોકના માનવીઓનું કલ્યાણ કરવાની ઈચ્છાથી દેવતાઓએ તેને પૃથ્વી ઉપર મનુષ્યલોકમાં પ્રગટ કર્યો છે. તેવો આ મહાધર્મ મરજીવા તણો હે અને તે પૂરા અનુભવીના જ ઉરમાં આવે, અધુરિયાને કે નુગરાને ન આવે. આ પ્રમાણે મહામુનિ માર્કંડ ઋષિએ ધર્મ પ્રબોધ આપ્યો અને ગુરુ દીક્ષા આપી.
અને ત્યારબાદ યજ્ઞ પાઠની પૂર્ણાહુતિ થઈ અને સર્વ દેવી દેવતાઓ ઋષિમુનિઓ સર્વે પોતપોતાને સ્થાને ગયા. અને રાજા યુધિષ્ઠિર ત્યાર પછી દર માસની અંજવાળી બીજ, પૂનમ અને અગિયારસના દિવસે પાઠ યજ્ઞ ઉત્સવ ઉજવવા લાગ્યા અને આંગણે ધર્મની ધજા રોપીને અન્નદાન, ધનદાન, વસ્ત્રદાન આપવા લાગ્યા. અને પોતે જે દિવસે મહાધર્મની દીક્ષાને પામ્યા તે દિવસ અષાઢ સુદ બીજનો હતો અને પાછું શ્રાવણ સુદ બીજના દિવસે પાઠ ઉત્સવનું આયોજન એ રાખે છે. ધર્મરાય યુધિષ્ઠિરે આંગણે શ્રાવણ સુદ બીજના દિવસે પાઠ પૂજા જમા જાગરણનું આયોજન થયું અને એ વખતે સૌરા મંડપમાં ઋષિ માર્કંડેયે સતી દ્રૌપદીને બીજ ધર્મ સમજાવવાની આજ્ઞા કરી. હે સતી, ધર્મરાયને બીજ ધર્મનો મહિમા સંભળાવો. એટલે સતી દ્રૌપદી બોલ્યા, હે ધર્મરાય સાંભળો, આ બીજ ધર્મ બહુ જ મહાકઠિન છે. જેવા તેવા કાચા અનઅધિકારી ઓછા પાત્ર અધૂરિયાથી જીરવાઈ જાય એમ નથી. અને એ સતીયુનો ધર્મ તો સોહામણો છે. હે રાજન, એ ધર્મ હળાહળ વિષ્ણુ, હે રાજન, એ ધર્મ હળાહળ વિષનું પાન કર્યા જેવો છે. એવો અજર પ્યાલો હળાહળ ઝેરનો પ્યાલો પીવા સમાન છે. એ જો જીરવાની શક્તિ હોય તો જ એ નિજાર જ્ઞાનનો સોમરસનો પ્યાલો પીવાય. હે ધર્મરાય, જેમ મણિ સદા સર્પની પાસે જ રહે છે છતાં સર્પનું ઝેર તેને સ્પર્શ કરતું નથી, એમ એવી રીતે આ બીજ ધર્મની છે, જે કે કાળના મોઢામાં રહ્યા છતાં એ અજર પ્યાલો પીનારને કાળ મારી શકતો નથી. જેમ કે વિષ ભોગ વિલાસ વૈભવમાં જગતની દ્રષ્ટિએ રહેવા છતાં તેનો અંતરમાં સ્પર્શ ન થવા દેવો. જેમ મણીને નાગના ઝેરનો સ્પર્શ થતો નથી, એમ છીપ જેમ સમુદ્રની મોજાર રહે છે છતાં સમુદ્રના જળ તેને ભેદતા નથી. હે ધર્મરાય, છીપને સમુદ્રના જળમાં ભેદી ન શકે, એને તો સ્વાતિના જળથી જ કામ છે. સ્વાતિના જળ વિના એ સેવાય નહીં અને છીપું પાકે નહીં. એવી રીતે સાચા બીજ ધર્મીને તો આત્માનંદ આત્મતત્વથી જ કામ છે. તેને આ સંસારના ભૌતિક ભોગ આનંદ કોઈ દી મનને ભાવે નહીં. તે તો આત્મજ્ઞાન પ્રેમરસ વિના તૃપ્ત ન થાય, તે વિના ખીલે નહીં. સાચા મોતીનો જ આહાર છે, તે બગલાની સાથે નહીં બેસે. એમ સાચા સંત ભક્તો બગલારૂપી નુગરા મનુષ્ય સાથે નહીં બેસે. એ તો કોઈ સાધુ સંત મહાત્માઓની વાણીરૂપી મોતીનો જ આહાર કરે છે. અને કમળનું ફૂલ જળમાં જ રહે છે છતાં જળ તેને સ્પર્શ ના કરી શકે. એમ મહાન એમ મહાન આત્માઓ સંસારમાં રહેવા છતાં તેમાં લપાતા નથી, આસક્ત થતા નથી અને આત્મતત્વના બીજને પ્રાપ્ત કરે છે. ધર્મરાય, જે પૂરણ જતી પુરુષ છે એ જ સતીઓની પાસે રહી શકે છે કે જેને વિષય વાસના વિકાર વ્યાપે નહીં એવાનું ત્યાં કામ કરે. બાકી કામી કુટિલ વ્યભિચારીઓના ત્યાં કામ નથી. એ તો જતી પુરુષ જ અજરા જીરવે, અન્યનું કામ નહીં. એવો આ બીજ ધર્મ મહાકઠિન છે. બાકી બીજ ધર્મને નામે પંચમાકારના ખેલ ખેલે અને અજર પ્યાલાને નામે મળમૂત્ર બીજકને પાણીમાં નાખીને એવી અશુદ્ધ વસ્તુને જે અજરા માનીને જેણે અપનાવી છે એ તો નરકના અધિકારી થવા જેવા છે, એ વાત નક્કી છે. બીજ એટલે ઓમકારની જે બીજના આકારની અર્ધમાત્રા છે તે નિરાકાર જ્યોતિ સ્વરૂપ મનાય છે. તેનું ધ્યાન કરવું એ બીજ ધર્મની મૂળ વાત છે. કામ, ક્રોધ અને મોહ જે કહેવાય છે તેમાં ઈર્ષાને ઝેર જ ભર્યા છે. જેના મનની વર્તી કદી ડોલે નહીં એવા જતી સતીઓની સાથે રહે. બ્રહ્મ અને માયાના જાણનારા જતી અને સતીઓ જે જીવતા છતાં જીવન મુક્ત હોય છે. જતી પુરુષ અને સતી નારીઓ સર્વે બ્રહ્મમય જુએ છે. એવા જીવનમુક્ત જતી સતીના દર્શન કરવા માટે દેવી દેવતાઓ પણ આતુર હોય છે. દ્રૌપદી કહે છે, હે ધર્મરાય, સાંભળો. એવા જે અચળ પુરુષ મહાજતી કહેવાય છે એને કાળને કરાળ પણ કાંઈ કરી શકતા નથી. અને એ તો મરજીવા અડગ જનના કામ છે કે જેની સર્વે વાસના મરી ગઈ હોય એવા પુરુષો જીવનમુક્ત ગણાય છે. અને જે જતી પુરુષો કાળ કરાળને ગળી ગયા છે એના દર્શનને દેવી દેવતાઓ પણ જાય છે. એવા મહાત્મ જતી પુરુષના છે જેના દર્શનથી પાપનો નાશ થાય છે અને સનાતન ધર્મની પ્રાપ્તિ થાય છે. હે ધર્મરાય, એવા જીવનમુક્ત સાધુ સંતો યોગી જતી પુરુષો જ્યારે કૃપા કરે, દયા કરે તો અમર અવિચળ પદને પામે છે. એને સદાય બ્રહ્મનો તત્વનો, બ્રહ્મ બીજના જ્ઞાન યોગના તત્વનો આહાર મળે છે. બીજી અવર વસ્તુ તેને નજરે પણ પડતી નથી. તે સ્વયં બ્રહ્મમય બની જાય છે. ત્યારે જીવ શિવનું સ્વરૂપ થાય છે. જ્યોત સ્વરૂપમાં આત્મા સમાઈ જાય છે. એવે આ બીજ ધર્મ છે. તેને તમે પ્રીતિથી ધારણ કરો. આ પ્રમાણે સતી દ્રૌપદીએ ધર્મરાયને બીજ ધર્મ સમજાવે છે. અને સવારના જ્યારે પાઠ વધાવવાની તૈયારી થઈ ત્યારે સતી દ્રૌપદીએ મહાધર્મનો મહિમા સમજાવવા માટે ધર્મરાયને એક ભજન પણ સંભળાવે છે.
સતી દ્રૌપદીને ધર્મરાયને કહેવા લાગ્યા, હે ધર્મરાય સાંભળો, આ સનાતન ધર્મ આદિ અનાદિનો છે, એનો મહિમા બહુ મોટો છે. આદિ ધર્મના પાઠની ભગવાન શિવે પૃથ્વી ઉપર લોકોનું કલ્યાણ કરવા માટે આ પાઠની સ્થાપના કરી છે અને સતી પાર્વતી પ્રેમથી આ પાઠની પૂજા વિધિ કરે છે. બ્રહ્મા વિષ્ણુ આદિ દેવતાઓ પણ પાઠની પૂજા કરે છે. એવી નિજ્યા ધર્મની ધજા ફરકે છે. નિજ્યા પંથના ભક્તજનોને શિવજીએ સદગુરુએ આ ધર્મની પ્રણાલિકા સમજાવી છે. હે ધર્મરાય, સતયુગમાં પ્રહલાદ સીધ્યા અને સત્યવ્રત કુંભાર તથા અયોધ્યાનો રાજા રૂંક માદંગ અને કુમાર રસથાળ મહાધર્મમાં જ સીધ્યા છે. અને ત્રેતા યુગમાં રાજા હરિશ્ચંદ્ર તથા રઘુ રાજા શૃંગી ઋષિ અને શ્રી રામ પણ મહાધર્મમાં જ સીધ્યા છે. અને અત્યારે હાલમાં આ દ્વાપર યુગમાં ગિરનાર ઉપરકોટના રાજા રેવત અને તેની કુમારી રેવતી અને યાદવ કુળમાં બલરામ અને મોરારી પણ મહાધર્મ સનાતન ધર્મમાં જ સીધ્યા છે. હે ધર્મરાય, આ મહાધર્મ તો હિન્દુ ધર્મમાં ક્ષીર સમુદ્ર સમાન છે. એક ભારત દેશના જ નહીં પણ દુનિયાના સર્વ ધર્મ નાની નદીરૂપ છે અને એ બધી વહેતી નદીઓ આ ક્ષીરસાગર રૂપી સનાતન ધર્મમાં સમાઈ જાય છે. આ મહાધર્મમાં ઉચ્ચ નીચના ભેદ નથી, ભલે રાજા હોય કે રંક હોય, માનવ પાત્રને સમાન જાણવા ના હોય છે. એવો આ મહાધર્મ છે. સૌરા મંડપ તો જતી સતીનો છે અને તેમાં એકમતા નરનારી મળીને ભજન સત્સંગ કરે છે, જેને રૂડી ગદગંગા કહેવાય છે. ધર્મરાજ યુધિષ્ઠિર સનાતન ધર્મનું બરાબર પાલન કરી ગયા અને આનંદમાં સમય વીતતો રહ્યો અને આનંદમાં સમય વીતી ગયો. એવામાં ગુરુ પૂનમનો દિવસ આવે છે અને પાંચેય પાંડવો તથા માતા કુંતા અને જગદંબા સતી દ્રૌપદીએ માર્કંડ ઋષિને પોતાના મંદિરે પધરામણી કરાવીને સદગુરુ મુનિ માર્કંડની પૂજા કરી અને પછી બધા ગુરુદેવ સમીપ બેઠા. એ વખતે માર્કંડ ઋષિએ કીધું, હે ધર્મરાય યુધિષ્ઠિર, સાંભળો, તમે હવે યોગની કમાઈ કરી લ્યો, આવો અવસર ફરી ફરી નહીં મળે, માટે શ્વાસ ઉશ્વાસના અજંપા જાપ જપો. આ જૂનો ધર્મ નિજાર ધર્મ છે, તે તો કોઈ પૂરા અધિકારી જ પામશે. જે મરજીવા હશે તે મોજું માણશે, નિજિયા પંથમાં માલશે. એવો આ નિજિયાર પંથ ખાંડાની ધાર જેવો છે અને જો ગુરુકૃપા હોય તો જ સિદ્ધ થાય એવો છે. આ શિવ ઉમિયા બ્રહ્મા સનકાદિક ઇન્દ્ર જેવા જેની આશા કરે છે અને ભગવાન વિષ્ણુ, લક્ષ્મીજી, સર્વે દેવતાઓ, દેવીઓ આ બધા હંમેશા નિજાર નિજાર એમ મુખેથી બોલે છે. નવનાથ સિદ્ધ ચોરાસી એ પણ આદિ ધર્મને નમીને ચાલે છે અને નવ જોગેશ્વર પણ એના જ જાપ જપે છે, જેના પુણ્યથી આ પૃથ્વી ઠેરાણી છે. એવો આ ધન્યવંતો મહાધર્મ છે.
નિજારની પુરુષની તોલે કોઈ ના આવી શકે. જેના કેટલા વખાણ કરું, શેષનાગ પણ જેના જાપ જપે હે, એવા નિજાર વિરલા સાધુ સંતો માથું મેલીને નિજાર સાધે હે. જેના પુણ્યથી આ પૃથ્વી પણ કંપે હે, એવા નિજાર જ્ઞાનની પ્રેમ રસના પ્યાલા કોઈ વિરલા જ જીરવી શકે. એવા અજર પ્યાલા જીરવી જે અમર થઈ ગયા છે અને એવા નિજાર પુરુષો વૈકુંઠમાં ગયા છે. માર્કંડેય ઋષિ બોલ્યા, હે ધર્મરાય, સાંભળો, આ મહાધર્મની વિશેષ કોઈ ધર્મ નથી. એટલે ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ગુરુદેવ, માર્કંડને પૂછ્યું કે હે માર્કંડ ઋષિ, હે ગુરુદેવ, મોટા દેવ છો, મારો આ મહાધર્મ ક્યાંથી થયો એ આપ કહો, નિજ્યા ધર્મની વાત કરો. એટલે ઋષિ માર્કંડેય બોલ્યા, તો સાંભળો ધર્મરાજ, આ સનાતન ધર્મ તો ધરતીની ઉત્પત્તિ પહેલાંનો છે. જેથી ચંદ્ર, સૂર્ય, પવન, પાણી, આકાશ કાંઈ નહોતું ત્યારે એક અલખ આપ શૂન્ય બ્રહ્માંડમાં બિરાજતા હતા અને નિરંજન નિરાકાર હતા. ત્યારે તેની તેજ પિંજરતી માયા ન્યારી છે. 14 બ્રહ્માંડ એમાં હતા. એવી નિરંજન નિરાકારી માયાએ શ્વાસ ઉશ્વાસની બે વચન પ્રગટ્યા અને નિજ્યા ધર્મનું સ્થાપન કર્યું. એવી શ્વાસરૂપી માયા અને ઉશ્વાસ તે નિરાકાર છે, તેનું ભજન કરીને ભવજળ તરીએ એ જ અજંપાના જાપ. એની વાતું તો કોક વિરલા જ જાણે છે. એવા સુરા હશે એ જ એનો પાર પામશે. જે મરજીવા હશે એ જ મહાધર્મને માણશે. સીતારામ, જય રામાપીર, જય અલખધણી, જય ગુરુદેવ.